ભારત અને ગુજરાતભરમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે અને લોકસભાની ચૂંટણીના પ્રચારમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, જેને રાજકોટ લોકસભાની સીટ પર ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ પસંદ કર્યા છે, તો આ પુરુષોત્તમ રૂપાલાએ રૂખી સમાજના એક કાર્યક્રમમાં ગુજરાતના રાજપૂતો, ગુજરાતના ક્ષત્રિયો ને ધ્યાનમાં રાખીને, રાજપૂત સમાજને ધ્યાનમાં રાખીને, બહેન દીકરીઓને ધ્યાનમાં રાખીને વિવાદાસ્પદ નિવેદન કર્યું હતું. આ વિવાદાસ્પદ નિવેદનનો વિડીયો વાયરલ થતા સમગ્ર ગુજરાતની અંદર રાજપૂત સમાજ દ્વારા, ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ અને વંટોળ જાગ્યો છે. ગામડે ગામડે રાજપૂત સમાજના લોકો, દીકરીઓનું અપમાન થયું હોવાના કારણે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ લોકસભાની રદ કરવા માટે આવેદનપત્રો આપી રહ્યા છે, પૂતળા પાડી રહ્યા છે. ત્યારે આ ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાનો ક્ષત્રિય સમાજ પણ એમાંથી બાકાત નથી અને ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ક્ષત્રિય સમાજે આજે આમોદ નાયબ મામલતદારને આવેદનપત્ર આપી કે અમે કોઈ સમાજને ધ્યાનમાં નથી રાખતા, અમે કોઈ પક્ષને ધ્યાનમાં નથી રાખતા, પરંતુ અમારે ફક્ત પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ લોકસભાના ઉમેદવાર તરીકે રદ કરવી છે. એ રદ કરવા માટે આવેદનપત્ર આપ્યું છે. જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ભાજપના હાઈકમાન્ડ પણ એમાં સામેલ છે એવું માનીશું, એવી રાજપૂત સમાજે ધમકી આપી અને આજે આમોદ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.